નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ સેવન ઇન્ડિયામાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. અરવલ્લી જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી દ્વારા છેલ્લા એક વર્ષથી સતત બિનઅધિકૃત રીતે ગેરહાજર રહેતા છ શિક્ષકો સામે નિયમાનુસાર કડક કાર્યવાહી હાથ ધરાઈ. અરવલ્લી જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી દ્વારા છેલ્લા એક વર્ષથી સતત બિનઅધિકૃત રીતે ગેરહાજર રહેતા છ શિક્ષકો સામે નિયમાનુસાર કડક કાર્યવાહી હાથ ધરાઈ, જેમાં જિલ્લાની છ પ્રાથમિક શાળામાં ફરજ બજાવતા શિક્ષિકાઓ સહિત છ શિક્ષકોને પોતાનું રાજીનામું ગણી લેવા અને તેમની સેવા સમાપ્ત થઈ ગયો હોવાના જિલ્લા પ્રાથમિક અધિકારી દ્વારા આદેશ કરાતા જિલ્લા પ્રાથમિક શિક્ષણાલયમાં ખળભળાટ મચી ગયો છે. અઠવાડિયામાં બે થી ચાર દિવસ ગુલ્લી મારતા શિક્ષકોના અહેવાલ મંગાવતા ગુલ્લી બાદ શિક્ષકોમાં પણ ફફડાટ મચ્યો. શાળામાં ફરજ બજાવતા અને બિનઅધિકૃત રીતે સતત ગેરહાજર રહી શાળાના બાળકોના ભવિષ્ય સાથે ચેડા કરનાર શિક્ષકો સામે કડક કાર્યવાહીના સરકારના આદેશ બાદ અરવલ્લી પ્રાથમિક શિક્ષણ અધિકારીએ તાત્કાલિક ગેરહાજર રહેતા શિક્ષકોના અહેવાલ એકઠા કરીને તેની વિગત રાજ્ય સરકારમાં મોકલી આપી છે. જિલ્લાના બાયડની દણખેશ્વર, ભિલોડાના મોતીપુરા, મેઘરજની કેશરપુરા, બાયડની અમિયાપુરા, ધનસુરાની વડાગામ અને ભિલોડાની લુસડિયા પ્રાથમિક શાળામાં ફરજ બજાવતા છ શિક્ષક અને શિક્ષિકાઓ છેલ્લા એક વર્ષથી સતત ગેરહાજર રહેતા હોવાથી શિક્ષણ વિભાગના નિયમાનુસાર તેમનું રાજીનામું ગણી લેવા અને તેમની સેવા સમાપ્ત થઈ ગઈ હોવાના આદેશ કરાયા હોવાનું અરવલ્લી પ્રાથમિક શિક્ષણ અધિકારી નૈનેશ દવેએ જણાવ્યું. Reporter Hitendra Patel, news seven India, Aravalli.
Aravalli જિલ્લાની પ્રાથમિક શાળાઓમાં છેલ્લા એક વર્ષથી બિનઅધિકૃત રીતે ગેરહાજર રહેતા શિક્ષકો સામે કાર્યવાહી ચાલુ હતી. તે સંદર્ભે શિક્ષ નાણાં વિભાગના ઠરાવ મુજબ એક વર્ષથી બિનઅધિકૃત ગેરહાજર હતા એવા છ શિક્ષકોને એમનું રાજીનામું ગણી અને એમની સેવાઓ સમાપ્ત કરી છે. એ સિવાય બે શિક્ષકોએ રાજીનામું આપ્યું છે, એના રાજીનામા પણ મંજૂર કરી દીધા છે અને એક શિક્ષક છે એને બરતરફ કર્યા છે.
કુલ કેટલા શિક્ષકો હતા સાહેબ?
કુલ હાલ નવ શિક્ષકો અમારી સમક્ષ હતા, તે નવે નવ સામે કાર્યવાહી કરી દીધી છે. એક અશક્ત શિક્ષક છે, લાંબા સમયથી રજા ઉપર હતા, પરંતુ અશક્ત છે એટલે એમને મેડિકલ બોર્ડમાં પણ મોકલેલા છે.